ભાવનગરના પ્રજાવત્સલ મહારાજ કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્રનું નિધન થયું છે. શિવભદ્રસિંહજી કૃષ્ણકુમારસિંહજીના બીજા નંબરના પુત્ર હતા, જેમને લોકો મહારાજ કુંવર તરીકે ઓળખતા હતા. તેમના પાર્થિવ દેહને નિવાસસ્થાને દર્શન માટે રાખવામાં આવશે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહના પુત્ર શિવભદ્રસિંહ ગોહિલે એકાણું વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. શિવભદ્રસિંહ ગોહિલની તબિયત ઘણા સમયથી નાદુરસ્ત હતી. શિવભદ્રસિંહના પાર્થિવ દેહને તેમના બોરતળાવ ખાતેના ભાવવિલાસ પેલેસ ખાતે લોકોના દર્શન માટે રાખવામાં આવશે. શિવભદ્રસિંહ ગોહિલના નિધનથી રાજવી પરિવારમાં શોકનો માહોલ છે. મહત્વપૂર્ણ વાત છે કે શિવભદ્રસિંહજી ગોહિલ કૃષ્ણકુમારસિંહજીના બીજા નંબરના પુત્ર હતા, જે મહારાજ કુંવર તરીકે ઓળખાતા. શિવભદ્રસિંહ ગોહિલનો જન્મ ભાવનગરના રાજમહેલ નીલમબાગ પેલેસમાં ડિસેમ્બર ત્રેવીસ ઓગણીસો તેત્રીસના રોજ થયો હતો. તેમણે પોતાને વારસામાં ભાલના વેળાવદર ગામ પાસે મળેલી સમગ્ર જમીન વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનની રચના કરવા માટે પોતાનો હક જતો કરી ભારત સરકારને ભેટ આપી હતી. તેઓ ઓગણીસો બાસઠથી ઓગણીસો બોતેર દરમિયાન એમએલએ પણ રહી ચૂક્યા છે. સ્વાધ્યાય પરિવારના પાંડુરંગ આઠવલેજીના સંપર્કમાં આવ્યા બાદ તેમણે ચૂંટણી લડવાનું માંડી વાળ્યું હતું. પોતાનું સમગ્ર જીવન વન સંરક્ષણમાં લગાવ્યું હતું. ગુજરાત સરકારની સિંહ વિષયક તજજ્ઞોની સમિતિ જ્યારથી ગઠિત થઈ ત્યારથી તેઓ તેના સભ્ય છે. સિંહોની વસ્તી ગણતરી વખતે પોતાની સેવાઓ તેઓ આપતા રહ્યા છે. ભાવનગર પાસે આવેલ ખોડિયાર માતાજીના મંદિરના તેઓ ટ્રસ્ટી છે. આ તમામ સ્થિતિ વચ્ચે અત્યારે તેમણે અણધારી વિદાય લીધી છે અને લોકોમાં ભારે શોક જોવા મળી રહ્યો છે. Bureau report, Gujarat Tak.